કુતિયાણા ઘેડ પંથકના મહિયારી ગામની શાળામાં વિદ્યાર્થીની પર દુષ્કર્મને પગલે શિક્ષણ તંત્ર હચમચી ગયું છે. શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટનાને લઈને શિક્ષક પર ફિટકાર વરસી રહ્યો છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ આ મામલે આરોપી શિક્ષક સામે ખાતાકીય તપાસ કરી પગલાં લેવા ખાતરી આપી છે.
કે મૈયારીમાં ઘટના બની, શું ઘટના બની ને આપના દ્વારા શું કાર્યવાહી?
મૈયારીમાં અમને મેસેજ મળ્યા છે કે કોઈ દીકરી સાથે એને કંઈક દુષ્કર્મ થયું છે, એના મેસેજ અમને મળ્યા છે. અને સાથે સાથે એ પણ હમણાં થોડા સમય પહેલાં જ ખબર પડી કે જે તે શિક્ષક ઉપર એને એફઆઈઆર પણ કંઈક નોંધાઈ છે. એટલે અમને એફઆઈઆર જો મળશે અને જે કંઈ અમારી પાસે આવશે આધાર પુરાવા, એના આધારે અમારી જે ખાતાકીય તપાસ છે એ પણ અમે કરીશું અને એ પ્રમાણે જે કંઈ નીતિ નિયમ પ્રમાણે કામગીરી કરવાની થશે એ પ્રમાણે અમે અચૂક પગલાં લઈશું.
કઈ સ્કૂલમાં બન્યું છે કઈ?
મૈયારી હાઈસ્કૂલમાં આ ઘટના બની છે.
અને વિદ્યાર્થીની છે એ સ્કૂલની વિદ્યાર્થીની ક્યાંની છે કઈ?
હા, વિદ્યાર્થી પણ એ સ્કૂલની જ છે.
અગાઉ મંદિરમાં પણ આવું બન્યું, પાછું એક આવું બન્યું, અમુક બનાવ એવા છે જે સામે પણ નહીં આવ્યો હોય. આવા વધુ બનાવ ન બને તો એના માટે આપના દ્વારા કંઈ?
હા, વચ્ચે અમે એવું કર્યું હતું લગભગ 20-25 દાડા પહેલાં કે અમારા જે આચાર્યો છે એની સાથે અમદાવાદમાં જે ઘટના બની હતી વિદ્યાર્થી સાથેની, એના આધારે અમે એક સેશન કર્યું હતું તમામ આચાર્યશ્રી સાથે. લગભગ 2.5-3 કલાક સુધી અમે બ્રેન સ્ટોર્મિંગ કર્યું હતું કે ભાઈ કોઈપણ શાળામાં આવી દુર્ઘટના ન થાય અથવા તો આવા કોઈ પણ અજુગતા કાર્ય પેલા જે છે એ ન થાય, એના અવેરનેસના અમે કાર્યક્રમો કર્યા હતા. પણ હજુ આજની ઘટના પરથી પણ એવું લાગે છે કે સતત આ બાબતે અમારે મહિને 15 દાડે જ્યારે પણ મેળ પડે ત્યારે જ્યારે જ્યારે તાલીમો થાય છે તો આના આનુષંગિક પણ અમે થોડા સેશનો ગોઠવીશું, જેના કારણે માણસની જે નૈતિકતા છે એ ઊંચી આવે એવા પ્રયત્ન અમે પૂરેપૂરા કરીશું.